વલસાડ જિલ્લા ખાતે તેરા તુજકો કાર્યક્રમ અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં એકસો એકત્રીસ લોકો ના જે મુદ્દા માલ ખોવાઈ ગયેલા હતા અથવા ચોરાઈ ગયેલા હતા, આમાં છત્રીસ લાખ રૂપિયાની કિંમતના મુદ્દામાલને અપાવેલા છે. આમાં વિવિધ જાતના મુદ્દામાલ છે. દાખલા તરીકે સોના અને ચાંદીના દાગીના છે, રોકડ રકમ છે, મોબાઈલ ફોન છે. એક કંપનીમાંથી રોકડની એવજમાં જે ક્યુઆર કોડ એ લોકો પોતાના ગ્રાહકોને આપતા હતા એ છે. એ ઉપરાંત મોબાઈલ ફોન પણ છે. તો છત્રીસ લાખથી વધારે કિંમતના એ આવેલા છે. એના સાથે ચાલુ વર્ષમાં વલસાડ પોલીસ દ્વારા બે કરોડ અને તેતાલીસ લાખ રૂપિયાના મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અપાવેલા છે. અને અગર આપણે સુરત રેન્જની વાત કરીએ તો ચાલુ વર્ષમાં સાત કરોડ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ તમામ પાંચ જિલ્લાની પોલીસ દ્વારા ચાલુ વર્ષમાં લોકોને પરત અપાવેલા છે. આ એક બહુ સારી પહેલ છે, કેમ કે પહેલી વસ્તુ આમાં પોલીસની જે કામગીરી છે આ ખૂબ જ ફોકસ્ડ કામગીરી છે. પહેલાં પોલીસે આ બધા ગુનાઓને ડિટેક્ટ કરેલા છે, આરોપીઓને અટક કરેલા છે, પછી નામદાર કોર્ટમાં આ બધું મુદ્દામાલ જમા કરાવીને અને એને પરત છોડાવીને લોકોને પરત અપાવેલા છે. આ તબક્કે મારે તમામ નામદાર કોર્ટ્સ પણ આભાર વ્યક્ત કરવું જોઈએ, કેમ કે આ તમામ કોર્ટમાંથી બહુ ઝડપથી કાર્યવાહી થઈને એને બધા લોકોના મુદ્દામાલ સોંપવાના આદેશો થયેલા છે. જ્યારે કોઈ પણ ભોગ બનનારનું માલ મુદ્દામાલ એને પરત મળતું હોય, એની મિલકત પરત મળતી હોય, તો એના ચહેરા ઉપર જે પ્રસન્નતા આવે છે એ પ્રસન્નતા જોઈને પોલીસના તમામ જવાનો અને અધિકારીઓની આ મહેનતમાં જે લાગેલી જે થાક છે એ ઉતરી જાય છે અને આ જે હર્ષ ચહેરા પર છે એને જોઈને આ લોકોને વધારે મહેનત કરવાની અને પ્રજાની સેવા કરવાનો એક પીઠબળ મળતો હોય છે.
સર, આવનાર થર્ટી ફર્સ્ટના તહેવારને લઈને રેન્જમાં કઈ રીતની તૈયારીઓ કરવામાં આવશે?
થર્ટી ફર્સ્ટ માટેની જે તૈયારીઓ છે એ અત્યારે ચાલી રહી છે અને અહીંયા જે દમણના બોર્ડર ઉપરથી જે લોકો ગેરકાયદેસર દારૂનું વેચાણ ચોરી કરતા હોય છે એના ઉપર પોલીસ ચાંપતી નજર રાખશે અને કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર દારૂની હેરફેર અથવા દારૂ પીને ગુજરાતના ક્ષેત્રમાં પ્રવેશ કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ તમામ કામગીરી પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે. આખી ગુજરાત પોલીસ જે નશાનું દૂષણ છે એને ડામવા માટે કટિબદ્ધ છે અને આ કટિબદ્ધતાના ભાગરૂપે પોલીસ સામેથી આવા જે ડ્રગના વેચાણ કરનારાઓ પેડલર છે એને શોધી શોધીને એના ઉપર કાર્યવાહી કરી રહી છે અને આ કામગીરી અમારી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
Okay, thank you, sir.